નામ જોગણી ના કહેવાય ભાઈ.
અને બાર ગૌએ બોલી બદલાય, તેર ગૌએ પહેરવેશ બદલાય. અમારા વઢિયાર, અમારો બનાસકોઠો, અમારું જીજે ચોવી અઢારે નાથ સત્રી વર્ણ છે. એક જ આપણી રાવળ દેવ નાથ છે ને, એક જ એવી છે કે શિવ શંકરની સાક્ષી જોગણી માતા મળેલી છે. પછી અમારા એ બાજુ જેતબાઈ સધી માળહુંદ ખાખડીની માતા, જીંદાડો જેતન ઉંમર સાડા તેર વર્ષની હતી દાડો માળહુંદ હાકના રાવળ દેવની દીકરી ખાખડી હાકના ખાખડિયા હાકના રાવળ દેવ કલા ખાખડિયા વેરે હગું કર્યું. વેવાઈ વેવાઈ વાતો કરતા કરતા એવું કીધું કે લાવો તાર આપણે હવે લગ્ન કરી દઈએ, ઓણું ચાર વર્ષે પાંચ વર્ષે કરાવશું. સાડા તેર વર્ષની ઉંમરમાં મુહૂર્ત જોવરાયું ને ખાખડી ગોમથી જોની હેડીને માળહુંદ આવી. એટલે જેતબાઈનો બાપ એવું બોલ્યો કે વેવાઈ મારી દીકરીને વજણું ફૂંકાઈને તરત ને તરત પાછી મૂકજો. તરત ને તરત વજણું ફૂંકાઈને મારી જેતલનો માળહુંદ મોકલી હોય. ત્રણ દાડાનો સમો બન્યો હોય, મારી જેતલનો મેદીનો રંગનો હુકણો હોય, ખાખડી ગોમના શમાડે ધાડું ચડ્યું હોય, કલા ખાખડિયાનો ગોળી વાગન કલા ખાખડિયાનો દેહ પડી જાય. એને દાડો ખાખડી ગોમનો રખી હેડ હેડ કરતો માળહુંદ આવ્યો ને માળહુંદ ગોમમાં સમાચાર પહોંચ્યા. એટલે માળહુંદ હાકના રાવળદેવ જેતબાઈનો લઈ અને ખાખડી ગોમે આયા. એટલે સમાજની રીત રિવાજ પ્રમાણે તો બુનની બંગડી ફોડી દેવી પડે. એટલે જેતબાઈ બોલી ગયેલા છે, ભવળું મારે બંગડી ફોડવાની નહીં, હળગતી જગડી લાવો ને મને માથે ઉપડાવો. માઈન દાનો માથ હળગતી સગડી ઉપડાઈ હોય, નાતના મેમનો આગળ મારી જેતલ હેડ, પાછળ મારી કલા ખાખડિયાની અરર પાલસી હેડતી હોય. હેડ હેડ કરતા ખાખડીના શમશાનમાં આવ મારી જેતલ કેવું બોલો મારી નાતના મેમનું, મન કલા ખાખડિયાની સમાધિમાં પલોઠી વળાવો, મન કલા ખાખડિયાનું મોઢું મારા ખોળામાં લો નો ભાઈ, મન ધરતી માર્ગ યાલ છે દેહમાં નાતની માતા એવું નોમ નો રાખું તો હું તમારી જેતલ મો કેવું. ઇનદાનો સમાધિમાં પલોઠી વાળી હોય, કલા ખાખડિયાનું મોઢું મારી જેતલે મોઢું ખોળામાં લીધું હોય.
મુઢામાંથી વખડીનું દાંતણ પાલે ઘાલ્યું હોય, રર ધરતીએ ઈન દાડો નાતના મહેમાનો આપણી નાતની દીકરીને અરર જગ્યા આલી હોય. ઈન દાડો માયર ડાગુ હવ હવ ના ઘેર હેડ, રર ધાડું ખેલનાર ના ઘેર હોજે મારી નાતની માતાએ વાળું કર્યું હોય. માર માર કરતો એકવી મારી નોશા બોલી, અરર હું રાવળ દેવની માતા છું, મારો રાવળ દેવનો રદો વળ તો મારો વળ નક નખોદ નો ગાઢું તો મારી સધીનું વેણ છો ભાઈ. ઇનદાનો એકવી મારી અરર એકના બદલ એકવી અરર ભંડારી નોશા ઢોલી જોડન અરર વાગતા ઢોલે વળનારી મુરાવળ દેવની માતા છું ભાઈ.
એ સભા વેળાએ આ ચોઘડીએ હું માળહોંદાની જેતભાઈ સતી દરેકને જય કહું છું ભાઈ. અરવિંદ ભુવા, વિશાલ, શૈલેષભાઈ, હા, આજના અવસરે આવેલ મારા હીરા મુદ્દેથી મુકામ એમનો દરેકને જય થા. હા, એ આજે સમસનમાં બેઠી છું શૈલેષભાઈ. એ મારા જેતભાઈના કદાચ ખોટા તો ખોટા પણ સાચા હમ નહીં ખાવાતા ભાઈ. હા, અને મારા કદાચ માળહુંદા કે ખાખડિયા એમના સિવાય કદાચ હું ચોય ધૂણતી નહીં ભાઈ. હા, એ
અને
એ રો
મારી જેતલ એવું બોલી કે માળહુંદ અને ખાખડિયા એક જ મારી રાવળ દેવ નાત એવી છે કે મારી જેતબાઈ સધી ધૂણી કહો. અઢારે નાથ છત્રી વરણનો કોઈની તાકાત નહીં કે મારી રાવળ દેવની જેતબાઈ સધી ધૂણી નો કહો. કો તો વળજી હોય તો ધૂણો, કો તો કોક ગરહાળમાં બેહી હોય તો ધૂણો, નકર સભાવાળો બીજી નાતનો નહીં મળી. એ આપણી નાતની એક જોગણી અને એક આપણી હારી જેતબાઈ સધી છે. રિધમ વાળું વગાડી દો, અત્યારે મારી જેતલની વેળા છે. હા હા, મારો વઢિયારનો વાઘ. ખો.
એ અરવિંદ ભુવા, હું એની જ જેતભાઈ સધી છું. કદાચ એક એક મહિનામાં બે બે ન્યાય લાવનારી માતા છું ભાઈ. હે તે પંદર દાડા થયા નહીં અને હજુ મારો બોલ પડજો, હવા મહિનો નહીં થવા દઉં. અન ફેર જોજીના ઢોલ ના વગડા તું બાર બીડા મારહુંદાની જેતભાઈ ના કહેવું ભાઈ. હા તે આજના આ દીપોના અવસરે કદાચ ખમા કહેવા આવી હશું તો કદાચ મુઠ્ઠી ભરીને વાપર્યું છે, ચપટી ભરીને વાપર્યું હશે, પણ તમારે દીપોના સદીના મેળવીને ભગવાનને ભેગા રાખીને તમે જેટલું વાપર્યું હશે તે હવાઈ કદાચ ગાડું ભરીને ઠલવવા ના આવો તો મારું નામ જેતભાઈ ના કહેવાય ભાઈ. એ વિશાલ, તમારી રેડી રજવાડું સદાય મારો જેતભાઈના ભગવાન રાખશે.
વીઘાનું ક્ષેત્ર ગણાય જે ગણાય તું છે.
હા એ મારા વિશ્વાએ હેડતા હશો, કદાચ મને નમીને હેડતા હશો. એ મારવાની તો હું એવાય છું લ્યા. હા ખોટી ઓગળી તમારો હમું કરતા કરતા તો મારી ના નાખું તો મારું નામ જેતભાઈ કહેવાય ના કહેવાય ભાઈ. એ શૈલેષભાઈ, આ ખોરજના મેમનોને ખૂબ ખબર ખૂબ મજા કેવી છે ભાઈ. રાકા ભાવથી કદાચ સંબંધ જોઈને આજ ગહોણા હશો. હા તો આ દેવનો ભગવાન તમારું આયોજનનું સહેલા ભરમણ રાખશે ભાઈ. હા લો ભાઈ, દરેકની જે થા અમને ખૂબ ખબર ખૂબ મજા કહું છું ભાઈ.